અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં સેનાની ટ્રક ખીણમાં ખાબકી, બે જવાનોના મોત, ત્રણ ઘાયલ. જમ્મુ કાશ્મીરમાં બાંદીપોરામાં જિલ્લામાં શનિવારે બપોરે સેનાની એક ટ્રક ખીણમાં પડી હતી. આ અકસ્માતમાં બે જવાનોના મોત થયા, જ્યારે ત્રણ ગંભીર રીતે ઘાયલ છે. તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે આ દુર્ઘટના જિલ્લાના એસકે પાઇન વિસ્તારમાં થઈ હતી. અહીં ટ્રક રસ્તા પરથી લપસી ખીણમાં પડી. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. સેનાના પ્રવક્તા થોડા સમય પછી ઘટનાની વિગતો જાહેર કરી શકે છે. ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખ બનવા મોટા માથા મેદાને. ગુજરાત ભાજપ સંગઠન પર્વની પ્રક્રિયામાં નવા પ્રદેશ પ્રમુખથી લઈ શહેર પ્રમુખની હવે નિમણૂક કરવામાં આવનાર છે. ચાર જાન્યુઆરી શનિવારે શહેર અને જિલ્લાના પ્રમુખોની નિમણૂક માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ. Ahmedabad, surat, vadodara અને rajkot માં શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે વર્તમાન સહિત પૂર્વ હોદ્દેદારોએ દાવેદારી કરી છે. હોદ્દો મેળવવા માટે લોબિંગ પણ શરૂ કરી દેવાયું છે. એએમસી ભરતી કૌભાંડમાં મેયરનું કમિશનરને પત્ર. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇજનેર વિભાગમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝર અંગેની થયેલી ભરતીમાં ત્રણ ઉમેદવારોના માર્ક્સ વધારીને ગેરકાયદેસર રીતે નોકરી અપાવવાના કૌભાંડ મામલે Ahmedabad ના મેયર પ્રતિભા જૈને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં ઉચ્ચ અધિકારીઓની આ મામલે તપાસ કરવાની માંગ કરી છે. લાંબા સમયની બીમારી બાદ પૂર્વ આઈપીએસ વીએમ પારગીનું નિધન. ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી વીએમ પારગીનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. પારગી ઓગણીસો ઇઠ્યાસી બેચના આઈપીએસ અધિકારી હતા, જેઓ લાંબા સમયથી બીમાર હતા. તેમના અવસાનના પગલે આઈપીએસ બેડામાં શોકની લાગણી છવાઈ છે. વધુ એક નકલી અધિકારી ઝડપાયો. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી નકલીની બોલબાલા વધુને વધુ જોવા મળી રહી છે, ત્યારે વધુ એક નકલી પીએસઆઈ તેમજ ડેપ્યુટી મામલતદાર ઝડપાયો છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી, જેના કારણે અધિકારી બનીને ફરતો આરોપી ઝડપાઈ ગયો છે. આરોપી પાસેથી પોલીસના બે નકલી I card તેમજ એક ડેપ્યુટી મામલતદારનું I card મળી આવ્યું છે. આરોપીની પૂછપરછ કરતા તે લોકો પર રોફ મારવા માટે નકલી અધિકારીઓ બન્યા હોવાની કબૂલાત કરી છે. આ સાથે જ પરિવહન દરમિયાન ટોલ ટેક્સ ન ભરવા ડેપ્યુટી મામલતદારના કાર્ડનો ઉપયોગ કરતો હતો. આ ઉપરાંત તે વીવીઆઈપી સુવિધા સાથે હોટલમાં પણ મફતમાં રોકાણ કરતો. મહાકુંભ મેળાને લઈ Ahmedabad થી પ્રયાગરાજની સીધી ફ્લાઇટ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આગામી તેર જાન્યુઆરી બે હજાર પચીસથી મહાકુંભ મેળાની શરૂઆત થવા જઈ રહી છે. કરોડો લોકો આ મહાકુંભ મેળાનો લાભો લેવા આતુર છે, ત્યારે ગુજરાતથી પણ વિવિધ માધ્યમથી પ્રયાગરાજ પહોંચવા માટે ઉતાવળા બન્યા છે. બસ અથવા તો ટ્રેન મારફત લાખો લોકો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પ્રયાગરાજ જશે, ત્યારે હવે Ahmedabad થી પ્રયાગરાજ માટે મહાકુંભ મેળાને ધ્યાને રાખી દરરોજ સ્પેશિયલ ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. આગામી બાર જાન્યુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન રાઉન્ડ ટ્રીપમાં Ahmedabad થી પ્રયાગરાજ માટેની દરરોજ ફ્લાઇટ મુસાફરોને મળશે.
ભૂપેન્દ્ર ઝાલાના વધુ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. ગુજરાતના હિંમતનગરમાં પોન્ઝી સ્કીમ ચલાવી છ હજાર કરોડનું કૌભાંડ આચરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયા બાદ તેને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા, જે આજે પૂર્ણ થતાં ફરી વધુ છ દિવસના રિમાન્ડની માંગ સાથે સીઆઈડી ક્રાઇમે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો, જેમાં રિમાન્ડ અરજી પરની દલીલો બાદ કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે સીઆઈડી ક્રાઇમે મહેસાણાના દવાડા ગામના એક ફાર્મમાં દરોડો પાડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને દબોચી લીધો હતો. પકવાનથી ઇસ્કોન સર્કલ વચ્ચેનો રોડ ડસ્ટ ફ્રી બનશે. પકવાનથી ઇસ્કોન સર્કલ સુધીનો રોડ ડસ્ટ ફ્રી કરવાની કામગીરી આઠ મહિનામાં પૂરી થશે. એવો દાવો કરવામાં આવે છે કે સફેદ શર્ટ પહેરીને આ રૂટ પર નીકળો તો પણ ડાઘ નહીં પડે. એસજી હાઈવે પર મુખ્ય રોડ અને સર્વિસ રોડ વચ્ચેની જગ્યામાં cafe, garden, walkway, cycle track જેવી સુવિધાઓ વિકસાવવામાં આવશે. લોકો વાહનો યોગ્ય રીતે પાર્ક કરી શકે અને ટ્રાફિક ન થાય તે માટે સર્વિસ રોડ અને ડેવલપ થનારા એરિયા વચ્ચે પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. એક કિલોમીટર ડસ્ટ ફ્રી રોડ તૈયાર કરવા માટે અંદાજે પચીસથી ત્રીસ લાખ ખર્ચ થશે. ધુડિયા રોડથી લોકોને બચાવવા પહેલીવાર મુખ્ય રોડ આ આ પ્રકારનો પાયલટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે. ફાર્મા કંપનીના ડિરેક્ટર ઇન્ટરનેટ પરથી કસ્ટમર કેર નંબર મેળવી ફોન કરતા બે પોઈન્ટ ઓગણચાલીસ લાખ ગુમાવ્યા. બોપલમાં રહેતા દવા કંપનીના ડિરેક્ટરે ઇન્ટરનેટ પરથી એમેઝોનનો કસ્ટમર કેર નંબર મેળવતા તેઓ સાયબર ફ્રોડનો શિકાર બન્યા અને બે પોઈન્ટ ઓગણચાલીસ લાખ ગુમાવ્યા. તેમણે એમેઝોન પરથી ગ્લેન્કેટ પાવડર ખરીદી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું હતું. તે સમયે તેમનાથી ઓટો ડેબિટ ઓપ્શન સિલેક્ટ થતાં દર મહિને ઓટોમેટિકલી પાવડરની ખરીદી થતી અને નાણાં એકાઉન્ટમાંથી કપાતા. આથી આ સિસ્ટમને બંધ કરવા અચ્યુત પટેલ ઇન્ટરનેટ પરથી એમેઝોન કસ્ટમર કેર નંબર લઈ ફોન કર્યો અને આવી જ રીતે તેમણે બે પોઈન્ટ ઓગણચાલીસ લાખ ગુમાવ્યા. દૂધના એકસો બ્યાસી ટેન્કરની તપાસ, નવસોથી વધુ સેમ્પલની સ્થળ પર જ ચકાસણી. રાજ્યની અલગ અલગ બોર્ડર પર તંત્ર દ્વારા અન્ય રાજ્યોમાંથી આવતા દૂધના ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી. આ ટેન્કરોમાંથી દૂધના ચાલીસથી વધુ નમૂના લઈ સ્થળ પર જ ચકાસવામાં આવ્યા હતા. એ જ રીતે રાજ્યમાં આવેલી ચૌદ જેટલી ડેરી પર દોઢસોથી વધુ ટેન્કરો સહિત કુલ એકસો બ્યાસીથી વધુ દૂધના ટેન્કરોના આશરે બાવીસ લાખ લીટર જેટલા દૂધની ગુણવત્તાની ખરાઈ કરવામાં આવી હતી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.